આ દાદા કચ્છી ગુજરાતમાં બકરો ચારવા આવ્યા. તો જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો, આજ તો હનુમાન દાદા મંદિરે આવી ગયા હતા. જોઈ લ્યો, આ હેચકા બેચકા ખાવા હોય તો આવી જજો હોય, મસ્ત લોકેશન પણ. અને તમે બતાવું હનુમાન દાદાનું મંદિર, તો લાસ્ટ સુધી જોડાયા રહેજો અને યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો. જોઈ લ્યો, આ હનુમાન દાદાનું મંદિર, મસ્ત મંદિર હ. જોઈ લ્યો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો. આ રહ્યું હનુમાન દાદાનું મંદિર. આ ગોગા મહારાજ અહીં, જય ભોલેનાથ. અને આ એરિયા જોઈ લ્યો, આપણા હનુમાન દાદા. તો આખું મંદિર તમને બતાવું, જોઈ લ્યો. આ ખાટલો ચાર પાઈ, મસ્ત મંદિર હ. અને આપણને જો સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહેજો. હજી વિડીયોમાં જોડાયેલા રહેજો, શેખ સુધી તમને બતાવીશ પાછળનો ભાગને બધો. આવા તો કોઈક દિવસ મુલાકાત કરજો. અને આ રહ્યો, જોઈ લો પાછળનો ભાગ, આટલે મસ્ત ઝાડના બાદ બધું હ. હોય અમે નાના હતા એટલે સાહેબોને ખેતરની મુલાકાતે લઈને આવ્યા હતા, ત્યાં મંદિર આવ્યા હતા. હોય બેન ખાધું હતું, પીધું હતું, બધું કર્યું હતું. જોઈ લો એ આ પાછળનો ભાગ. હવામાં આવ્યા હતા એટલે વાતાવરણ તો મસ્ત જ છે. અને જોઈ લો આ બધું, આ મંદિર પાછળથી હનુમાન દાદાનું. અને અમે એક બે વર્ષ પહેલાં દોડવા આવતા, સ્પેશિયલ હોય દોડવા આવતા, ચમકે કસરતો કરવાનું હોય, મસ્ત હતું એટલે. તો જોઈ લો, તમે કસરતો કરવાનું બતાવું. આ રહ્યું, જોઈ લો. હોય બે હતી બીજી પાઇપો, તો બેસતા, ખાતા, બધું કરતા. જોઈ લ્યો. અને આ હોય તો આખું અલગ થઈ ગયું. પહેલાં તો હોય બધું હતું, કોટાને એવું હતું. આટલા બધે જોઈ લો, બતાવું. આ બધે તો કોટાને એવું હતું, અત્યારે હમું કર્યું. જોઈ લ્યો, મસ્ત ઝાડ બાડ વાઈન કમ્પ્લીટ કર્યું આપણા સેવકો મિત્રોએ. આ જોઈ લો, ચકલી બકલી પાણી પાવા નાખી દીધી. તો હનુમાન દાદાને કોમેન્ટમાં લખી દેજો જય હનુમાન દાદા. અને આવા ને આવા અમારા ગામના વ્યૂ જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ને શેર. તો જોઈ લો, ખેતરમાં રહેતા હોય, ફાર્મ હાઉસમાં રહેતા હોય, ગામડે રહેતા હોય એ કોમેન્ટ કરી દેજો. જય માતાજી.